નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ તિલકવાડા રોડ પર પોર શાખાની નર્મદા કેનાલ આવેલી છે. નર્મદા કેનાલને સાફ કરવામાં આવી પણ માત્ર એક જ તરફથી સાફ કરવામાં આવી, એક તરફની બાકી છે. નર્મદા કેનાલ સાફ કરતી વખતે જીસીબીથી કેટલીક જગ્યાએ કેનાલમાં મોટા મોટા ગાબડા પડી ગયા છે, જેને લઈને ખેડૂતોએ વારંવાર નર્મદા નિગમના અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ એનો ઉકેલ આવતો નથી. ચોમાસું શરૂ થઈ ગયું છે, નાળાની આસપાસ મોટા ગાબડા પડી ગયા છે. જમ ચોમાસા દરમિયાન કોઈ હોનારત થશે તો જવાબદાર કોણ? વહેલી તકે કેનાલનો બીજો ભાગ સાફ થાય ને મોટા ગાબડા પૂરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. નર્મદા નિગમની મોટી કેનાલ હોય તિલકવાડા રોડ પરથી વાહન વ્યવહાર પણ વધુ હોય, જેને લઈને તંત્ર જાગે. માત્ર 100 મીટરમાં જ નર્મદા નિગમના ઓફિસ આવેલી છે અને અધિકારીઓ બેસે છે, છતાં પણ તેમને જોવાતું નથી. નર્મદા નિગમના અધિકારીઓને લાખો રૂપિયાની ગ્રાન્ટ રિપેરિંગ અને સાફ કરવા માટે સરકાર આપે છે, છતાં પણ અધિકારીઓ તેના પર ધ્યાન આપતા નથી. આખરે ખેડૂતોને તેનો ભોગ બનવું પડે છે. શું માત્ર વિકાસની વાતો કાગળ પર જ છે? બાઈટ. મહેન્દ્રભાઈ પટેલ, જેસંગભાઈ પટેલ, ડભોઈ, રિપોર્ટર બિલાલ ભુરાવાલા.
ઉનાળા દરમિયાન ડભોઈ પોર શાખાને સાફ કરવામાં આવી જેસીબી દ્વારા, પણ એક જ સાઈડે સાફ થઈ છે, બીજી સાઈડે સાફ થઈ નથી અને ઠેર ઠેર ગાબડા પડ્યા છે, એ પણ દુરસ્ત નથી કર્યા. અને ડભોઇ તિલકવાડા રોડ ઉપર નાળાની આજુબાજુ મોટા મોટા ગાબડા છે જે દુરસ્ત કરવામાં નથી આવ્યા. જ્યારે બી કેનાલનું પાણી છોડવામાં આવશે તો એ ગાબડામાંથી પાણી નીકળી અને મોટી હોનારત થવાની શક્યતાઓ છે, તો એ ગાબડા દુરસ્ત થવા જોઈએ. અને સરકારશ્રી તરફથી તો પૈસા ખૂબ ફાળવવામાં આવે છે, પણ અહીંયા બિલો પૂરા પાસ થઈ જાય છે અને પૈસા ચવાઈ જાય છે. તો આ માટે સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ અમે કે આ કેનાલ બીજી તરફ પણ સાફ થવી જોઈએ અને ગાબડા પણ પુરાવા જોઈએ, નહીં તો મોટી હોનારત થવાની શક્યતાઓ છે.